ગુજરાતના લાખો લાભાર્થીઓને મોટી રાહત સસ્તા અનાજની દુકાનદારોની હડતાલ સમેટાઈ કમિશન રૂપિયા એક પોઈન્ટ પચાસથી વધારીને રૂપિયા ત્રણ કરવાના પ્રસ્તાવને સરકારે આપી મંજૂરી ગુજરાતમાં જાહેર વિતરણ પ્રણાલી હેઠળના લાખો લાભાર્થીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે પોતાની પડતર માંગણીઓના નિરાકરણ માટે છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી વાજબી ભાવની દુકાન માલિકોના એસોસિએશનની હડતાળ સમેટાઈ ગઈ છે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ સાથે સફળ વાટાઘાટો બાદ દુકાનદારોએ તેમની હડતાળો પાછી ખેંચવાનો નિર્ણય લીધો છે આ સમાધાનને કારણે સમગ્ર રાજ્યમાં અંદાજે સત્તર હજાર સસ્તા અનાજની દુકાનો પુનઃ કાર્યરત થશે જેથી લાખો ગરીબ પરિવારોને સમયસર અનાજનો જથ્થો મળી શકશે સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલી મુખ્ય માંગણીઓમાં દુકાન કમિશનમાં બે ગણો વધારો કરવાનો સમાવેશ થાય છે કિલોગ્રામ દીઠ હાલનું રૂપિયા એક પચાસ કમિશન વધારી રૂપિયા ત્રણ કરવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે ઓલ ગુજરાત ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદીએ જણાવ્યું હતું કે કેબિનેટ મંત્રી અને કક્ષાના મંત્રી સાથેની બેઠક રચનાત્મક અને સકારાત્મક માહોલમાં યોજાઈ હતી જેના પરિણામે મુદ્દાનો સુખદ નિવેડો આવ્યો છે આ ઉપરાંત દુકાનદારોનું માસિક લઘુત્તમ કમિશન રૂપિયા વીસ હજારથી વધારી રૂપિયા ત્રીસ હજાર કરવાના પ્રસ્તાવને પણ સરકારે હકારાત્મક પ્રતિસાદ આપ્યો છે કમિશન વધારા અંગેની સુધારેલી દરખાસ્તોને આગામી પંદર દિવસની અંદર અંતિમ મંજૂરી માટે નાણાં વિભાગને મોકલવામાં આવશે આ કરાર દુકાનદારો હવે નવા રેશન ટ્રાન્ઝેક્શન સ્લિપ તૈયાર કરી વિતરણ પ્રક્રિયા ફરી શરૂ કરશે હડતાલના કારણે જે લાભાર્થીઓ માસિક અનાજ મેળવી શક્યા ન હતા તેઓ હવે નિયમિતપણે પોતાનો પુરવઠો મેળવી શકશે સરકાર અને દુકાનદાર વચ્ચેના આ સૌહાર્દપૂર્ણ સમાધાનને કારણે રાજ્યના જાહેર વિતરણ તંત્રમાં આવેલો અવરોધ દૂર થયો છે ગુજરાતના પુરવઠાના કેબિનેટ મંત્રી અને રાજ્ય કક્ષાના મંત્રી શ્રી વચ્ચે બંને એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે સાનુકૂળ વાતાવરણમાં પોઝિટિવ અભિયાન સાથે અમારી મિટિંગ સંપન્ન થઈ મિટિંગની અંદર અમારી જે પાંચ પડતર માગણીઓ હતી એમાં કમિશનમાં એક રૂપિયો પચાસ પૈસાના ત્રણ રૂપિયા કરવા અને મિનિમમ કમિશનના વીસ હજાર રૂપિયાના ત્રીસ હજાર કરવા માટે સાનુકૂળ રીતે પ્રતિભાવ સરકાર શ્રી તરફથી આપવામાં આવ્યો સત્તાણું ટકાના ચોરાણું ટકા વિતરણ કરવા માટેની જે શરત છે એ શરતની અંદર સરકાર શ્રી તરફથી પોઝિટિવ રહે અને ચોરાણું ટકા સુધી કરવામાં આવે એના માટેના જે આગળની જે કાર્યવાહી છે કરવામાં આવશે એકદમ સાનુકૂળ વાતાવરણની અંદર આ એક પ્રકારની મિટિંગ સંપૂર્ણ થઈ છે આ મિટિંગને અમે સંપૂર્ણપણે સ્વીકારી છે અને આગામી સમયની અંદર દુકાનદારો છે એ પોતાના ચલણ જનરેટ કરી અને ગુજરાતની અંદર વિતરણ વ્યવસ્થા ચાલુ કરી દેશે